તમારું નામ,
હસમુખભાઈ ભોગીલાલ પટેલ, જૂની જીથરડી, કરજણ, વડોદરા.
ગામ, તાલુકો, જિલ્લો? હસમુખભાઈ, આપણે તમે જ્યાં અત્યારે આપણે કપાસનો પાક દેખાય છે એની અંદર તમે કઈ પ્રોડક્ટ વાપરી હતી?
અમે કોરોમંડલનું ગ્રોમોર નેનો ડીએપીનો સ્પ્રે એક ચાસમાં કરાયો હતો.
હમ ઓકે.
એનું રિઝલ્ટ સારું લાગ્યું, એટલે અમે પછી પૂરેપૂરી અમારા વાવેતરમાં પંપે 70 mlના માપે પૂરેપૂરો સ્પ્રે કરી દીધો.
હા હા.
અમને એનું રિઝલ્ટ બહુ સારું લાગ્યું.
તમે કેટલા લીટર આની અંદર વાપર્યું હતું ટોટલ?
અમે 3 litre Gromo
3 litre nano DAP, Gromor Nano DAP તમે વાપરેલું હતું.
વાપરે છે.
તમે Gromor Nano DAP એ વાપરવા પછી એમને તમને શું ફાયદો દેખાયો એની અંદર?
અમને આમાં વાપર્યા પછી 10એક દિવસમાં અમને એનું રિઝલ્ટ એવું દેખાયું કે કપાસમાં ગ્રોથ, એની ખુમાસ ક્વોલિટી,
હા હા. ઓકે ઓકે. હા હા
ફાલ ફ્લાવરિંગ અને ઝીંડવા થવાની શરૂઆત થઈ ગઈ.
હા હા. શરૂઆત થઈ.
અને ત્યારબાદ થોડા દિવસ પછી પોષણમાં બહુ સરસ ઝીંડવા આવ્યા, સારી રીતે પોષાયા, સાઇઝ થોડી મોટી આવી ગઈ એના પોષણના લીધે, ગ્રોમોર નેનો ડીએપીના લીધે.
હા. જીંડવાની સાઈઝ પણ, સાઈઝ એની પણ નેનો. ઓકે, એનો મતલબ કે તમે કોરોમંડળ જે ગ્રોમોર ડીએપી વાપર્યું હતું કપાસની અંદર, સરવાળે તમને એને રિઝલ્ટ સારું દેખાયું અને એનો તમને ફાયદો પણ થયો.
હા, ફાયદો દેખાય.
તો તમે બીજા કોઈ ખેડૂતો પણ કઈ અભિપ્રાય આપી શકો કે કોરોમંડળનું ગ્રોમોર?
હા, હું કહી શકું કે ગ્રોમોર નેનો ડીએપીનો વપરાશ કરશો તો તમને રિઝલ્ટ સારામાં સારું મળશે, ઉત્પાદન સારું મળશે.
ઓકે ઓકે. તમે હવે બીજો નવો પાક કયો વાવશો?
હવે ફરી અમે કપાસ જ વાવીશું.
કપાસની અંદર ગ્રોમોર ડીએપી વાપરશો?
યસ, હા.
ઓકે ઓકે, ખૂબ ખૂબ આભાર.
Thank you sir.